નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ પાંચ એપ્રિલ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો લસણની હરાજી ચાલુ છે. આપ જોઈ શકો છો છ નંબરના છાપરામાં હરાજીનું કામકાજ ચાલુ છે. આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો હાલ નવ નંબરના છાપરામાં આવક કરેલી છે, જેથી આવક આપને નહીં દેખાડી શકું. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. ધન્યવાદ. ત્રેવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. એકદમ રાસભર લસણ છે. સાઈઝમાં જોઈ શકો છો, થોડુંક ઝીણું હોતે એની અંદર મિક્સમાં છે. ત્રેવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં એવી ક્વોલિટી છે, એક નંબર ક્વોલિટી છે. ત્રેવીસો ને એકોતેર રૂપિયા ભાવ થયો. અઢારસો ને પંચોતેર રૂપિયા. આની અંદર મુંડા થોડાક મિક્સમાં છે. અઢારસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારના મુંડા જોઈએ તો મિક્સમાં છે. અઢારસો ને પંચોતેર. હમ થોડું ખુલ્લું છે આની અંદર, બાકી વાઇસ નથી. અઢાર પંચોતેર,
અઢાર પંચોતેર.
બાવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર લસણ, કાંઈ ઘટે ને એવું. બાવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી તમે જોઈ શકો છો, એક નંબર ક્વોલિટી છે. બાવીસો ને એક રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર, વજનમાં સારું ને બધી રીતે સારું. બાવીસો ને એક રૂપિયા ભાવ થયો, સારી ક્વોલિટીમાં. બે હજાર ને અગિયાર રૂપિયા, બે હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સુપર એક નંબર ક્વોલિટીમાં ઘઉં લસણ છે. સાઈઝમાં જોઈએ તો મિક્સમાં છે, બધી ઝીણા મોટું બધી મિક્સમાં છે આ પ્રકારનું. બાકી ક્વોલિટી સારી છે. બે હજાર ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. એક નંબર લસણ. ત્રેવીસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં માલ છે, એક નંબર, કાંઈ ઘટે ને એવો માલ છે. ત્રેવીસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. મોટો લાડુ હોતી છે આની અંદર, જોઈએ તો એક નંબર મોટો લાડુ હોતી છે આની અંદર. ત્રેવીસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટીમાં વજન એ કાંઈ ઘટે ને એવો વજન છે. ત્રેવીસો ને પંચોતેર રૂપિયા ભાવ થયો.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. તેમજ મિત્રો, બજાર ભાવ વિશે વાત કરીએ તો બજાર ભાવ આજે પણ સારું જ રહેલું છે. હાલ પોણા ચોવીસો રૂપિયા સુધીના બજાર ભાવ અત્યાર સુધીમાં બોલાણા છે, ત્રેવીસો ને પંચોતેર રૂપિયા સુધી. લસણ પણ એક નંબર સારું લસણ છે, જેના ત્રેવીસો ને પંચોતેર રૂપિયા ભાવ બોલાણા છે. તેમજ મીડિયમ લસણની વાત કરીએ મિત્રો, તો પંદરસો, બારસો, પંદરસો એવા ભાવ મીડિયમ લસણના પણ થાય છે. બજાર સારું જ છે હજી પણ. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.